કલેક્ટર કચેરીમાં દાખલો કઢાવી આપવાના વેપલાનો વીડિયો. મામલતદાર કચેરીમાં એજન્ટો તાત્કાલિક દાખલો કઢાવી આપવાના 2500 રૂપિયા લે છે. 2500 રૂપિયામાં કોઈ સિક્કા કે ડોક્યુમેન્ટ વિના દાખલો કાઢી આપે છે. આવક અને જાતિના દાખલા માટેનો વહીવટ કરતા એજન્ટો વીડિયો વાયરલ થયો છે. કેમેરામાં દ્રશ્યો કેદ થયા છે. વિડીયોમાં 1800 રૂપિયામાં એક જ કલાકમાં દાખલો કઢાવી આપવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. Zee 24 કલાક વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરતું. મહત્વનું છે કે જન્મ, મરણ અને જાતિ તથા આવકના દાખલા માટે અરજદારો લાંબી લાઇનમાં ઉભા રહેવા માટે મજબૂર બને છે. ઉપરાંત અનેક વાર તો કામ ધંધા છોડીને કચેરીના ધક્કા ખાવા મજબૂર બને છે. ત્યારે બીજી તરફ કચેરીની બહાર એજન્ટો પૈસા લઈને તાત્કાલિક દાખલા કઢાવી આપે છે.
તમે કેમના કામ કરતા હશો આટલી ગરમીમાં બાપા?
કરીએ જ છે ને ભાઈ. હજુ આટલી ગરમી જઈશું.
ઓછા ચાલશે કે 1500 1800 જ આપું?
1800
ચાલશે નહીં ઓછા?
આપીને કામ કરવાનું છે ને. આપી અત્યારે ના હોય તો અત્યારે ઓછા આપો, પણ પછી દાખલો લેવા આવો ત્યારે પૂરા કરવા પડશે.
કંઈક તો સમજો. કેટલા આપો તમે?
જે આપવા હોય.
ચલો વાંધો નહીં, 1800 1800 આપી દઉં છું. ઓછા લેવાય તો ઓછા કરો ને, વાંધો નહીં હોય.
આપીને કામ કરવાનું ને.
હા, તો પેલું કેવું કે હોસ્પિટલમાં છે તો હોસ્પિટલમાં થોડા કામ લાગે ને.
હું એટલે નહીં તો હું 2500 રૂપિયા લઉં.
બરાબર.
આ તમારા હોસ્પિટલો છે ને.
વધુ માહિતી સાથે સંવાદદાતા બુરહાન જોડાઈ ચૂક્યા છે. બુરહાન, આજે વીડિયો વાયરલ થઈ રહ્યો છે, શું છે તેની પાછળની વાસ્તવિકતા?
જી ચોક્કસ, તો વાત કરવામાં આવે તો આણંદ શહેરની જે કલેક્ટર કચેરી કેમ્પસમાં છે, છેલ્લા કેટલાક સમયથી વચેટિયાઓનું રાજ પ્રવર્તી રહ્યું છે અને આણંદ કલેક્ટર કચેરી કેમ્પસ કે સરકારી કચેરીઓની હદમાં 100 મીટરની હદમાં પ્રવેશવા પર પ્રતિબંધ મુક્ત જાહેરનામું અમલમાં હોવા છતાં વચેટિયાઓ ફરતા હોય છે. અને એક આ વીડિયો વાયરલ થયો છે જેમાં એક મહિલા જે વચેટિયા દલાલ છે તે 1800 રૂપિયા લઈને દાખલો કાઢી આપવાની વાત કરે છે અને જો કોઈ ડોક્યુમેન્ટ ન હોય તો 2500 રૂપિયા લઈને ડોક્યુમેન્ટ કાઢી આપવામાં આવશે અને આ અંગે ઉપરા કક્ષાએ અધિકારીઓને પૈસા આપવાના હોય છે તેવો પણ ઉલ્લેખ કરતો હોય છે. આ વીડિયો વાયરલ થયા બાદ કલેક્ટર દ્વારા પગલાં ભરવામાં આવ્યા છે અને 3 ટાઉટો સામે અત્યારે પોલીસ ફરિયાદ કરવાની કાર્યવાહી ચાલુ છે. પરંતુ મહત્વની વાત એ છે કે છેલ્લા 1.5થી 2 વર્ષથી આ રીતે ટાઉટો કલેક્ટર કચેરીમાં કબજો જમાવીને બેઠા હોય છે, તેમ છતાં તેમની સામે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી અને તેનો ભોગ સામાન્ય પ્રજા બની રહી છે. બંસી.
જી બુરહાન, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.